નમસ્તે મિત્રો, આજે આપણે પેન્ટનું કટિંગ ફક્ત ચાર માપ જેમ કે લંબાઈ, કમર, સીટ અને મોરી, એના વડે આપણે પેન્ટનું કટિંગ કરીશું. સૌપ્રથમ આપણે કમરનું માપ લઈશું, તેને ચાર વડે ભાગી જે માર્ક મળે તેનું આપણે ત્યાં નિશાન કરીશું. તેમાં આપણે વન ઇંચ વન પોઈન્ટ પાંચ ઇંચ આપણે લૂઝિંગ એડ કરીશું અને વન ઇંચ આપણે સિલાઈનું એડ કરીશું. અને હવે અગિયાર ઇંચ જેટલું આપણે લંગોટ માટે માર્ક કરી ત્યાં આગળ આપણે એક સીધી લાઈન દોરી દઈશું. કમરના ભાગે જે માપ આવ્યું હોય તેમાં હાફ ઇંચ ઉમેરી આપણે માર્ક કરીશું અને તેમાં ત્રણ ઇંચ વધારે આપણે માર્જિન માટે એડ કરી એક સ્ટ્રેટ લાઈન દોરી દઈશું. તે સ્ટ્રેટ લાઇનમાં ને આપણે મધ્યમાં માર્ક કરીશું અને તેનું એ પણ આપણે ફરીથી મધ્યમાં માર્ક કરીશું અને જે માર્ક આવે ત્યાં આપણે વન ઇંચ જેટલો ક્રોસ માર્ક આપી અને તેને એક એક રાઉન્ડ શેપ આપી દઈશું. ત્યાર પછી હવે આપણે સીટનું માપ લઈશું. સીટના માપને આપણે ચાર વડે ભાગીશું અને જે મળે તેને આપણે વન પોઈન્ટ પાંચ ઇંચ જેટલું વધારે એડ કરીશું. જે માપ મળી હોય તે આપણે જ્યાંથી ક્રોસ રાઉન્ડ ચાલુ થતો હોય ત્યાં આપણે માર્ક કરી લઈશું. ત્યાર પછી આપણે આપણા પેન્ટની લંબાઈનું માર્ક કરીશું. હવે આપણે લંગોટનું જે માપ આવ્યું હોય તેનું આપણે અડધું કરીશું અને અડધું જેટલું અડધું માપ થાય તેટલું જ અડધું માપ આપણે નીચે મોરીના ભાગે માર્ક કરીશું. હવે મોરીના માપને ચાર વડે ભાગીશું તો આપણને ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ મળશે. તો એક બાજુ આપણે ત્રણ પોઈન્ટ પાંચ ઉમેરીશું અને બીજી બાજુ આપણે ચાર પોઈન્ટ પાંચ ઉમેરીશું, કેમ કે પેન્ટ આપણો અમુક વાર ઊંચો થઈ જતો હોય છે એટલા માટે. અને લંગોટ અને મોરીના માર્કને આપણે જોઈન્ટ કરી દઈશું. અને બીજી બાજુ આપણે આવી ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને માર્ક કરીશું અને જો તમારી પાસે એવી ફૂટપટ્ટી ના હોય તો તમે સીધી લાઈન પણ દોરી શકો છો. નીચે મોરી વાળવા માટે આપણે એક પોઈન્ટ પાંચ જેટલું માર્ક કરી અને એક સીધી લાઈન દોરી દઈશું. આપણે જે જે માર્ક કર્યા છે તે જ પ્રમાણે આપણે હવે તેનું કટિંગ કરી દઈશું. તે તેથી હવે આપણો આગળનો ભાગ પૂરો થયો અને હવે આ જ ભાગનો ઉપયોગ કરી અને આપણે પાછળનો ભાગ કટિંગ કરીએ.
વધેલા કાપડની ઉપર આપણે આગળનો ભાગ બરાબર ગોઠવી અને જેટલું માપ આપણે ત્યાં લંગોટમાં માર્જિન માટે રાખ્યું હતું તેટલું જ માપ આપણે બધી બાજુ એમાં ઉમેરી દઈશું. મેં ત્રણ ઇંચ રાખ્યું હતું એટલે ઉપર અને પાછળની ભાગે મેં ત્રણ ત્રણ ઇંચ જેટલું માર્ક કરી અને ત્યાં એક આગળ આપણે એક સીધી લાઈન દોરી કાઢી. અને ફરીથી આપણે સ્કેલનો ઉપયોગ કરી એક શેપ આપી દઈશું. જો તમારી પાસે ના હોય તો તમે સીધી લાઈન પણ દોરી શકો છો, પરંતુ શેપ આપીએ તો થોડું વધારે સારું રહે. અને ત્યાર પછી આપણે જે જે માર્ક કર્યા છે તે પ્રમાણે આપણે તેનું કટિંગ કરી લઈશું. આ પ્રમાણે આપણા આગળનું અને પાછળના પેન્ટનું કટિંગ થઈ ગયું. જો તમને ગમ્યું હોય તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.